તો નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતના તાજા સમાચારોની અંદર. તો આજના દરેક સમાચાર વિશે વાત કરીએ તે પહેલાં તમને જણાવી દઈએ, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ દરેક સમાચાર મળી જાય અને દરરોજના સમાચાર દરરોજ મેળવવા માટે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે દર મહિને એક હજાર રૂપિયાની સહાય. મિત્રો, અઢાર વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને દર મહિને મળશે એક હજાર રૂપિયા. દિલ્હી સરકારનું મિત્રો દસમું બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી અતિશીએ એક મોટી જાહેરાત કરી છે, જે મુજબ મિત્રો સીએમ મહિલા સન્માન યોજના હેઠળ અઢાર વર્ષથી વધુ ઉંમરની દરેક મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયા આપવામાં આવશે. મિત્રો, આમ આદમી પાર્ટીની સરકારે આ માટે બે હજાર કરોડ રૂપિયા ફાળવ્યા છે અને મિત્રો અતિશીએ કહ્યું કે આ પૈસાથી મહિલાઓ પુસ્તકો ખરીદવા સહિતના તેમના નાના ખર્ચોને પૂરા કરી શકશે. તો મિત્રો, દર મહિને એક હજાર રૂપિયાની સહાય મહિલાઓને, જે અઢાર વર્ષથી ઉપરની દરેક મહિલાઓને આપવામાં આવશે એક હજાર રૂપિયાની સહાય સરકાર તરફથી, જે મિત્રો બજેટમાં રજૂ કરવામાં આવ્યું છે દિલ્હી સરકારની. તો શું મિત્રો આ એક હજાર રૂપિયાની સહાય ગુજરાત સરકાર પણ ગુજરાતની મહિલાઓને આપવી જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો માવઠાએ ખેડૂતોનું વર્ષ બગાડ્યું. મિત્રો, એકાણું જેટલા તાલુકાઓમાં કમોસમી વરસાદ જોવા મળ્યો છે, ત્યારે છેલ્લા મિત્રો ચોવીસથી અડતાલીસ કલાકની અંદર રાજ્યના એકાણુંથી વધારે સામાન્ય એકાણુંથી વધારે તાલુકામાં સામાન્યથી ભારે વરસાદને લઈને કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો છે. રાજ્યમાં મિત્રો સૌથી વધુ દોઢ ઇંચ જેટલો વરસાદ કચ્છના અંજારમાં નોંધાયો, તો બીજી બાજુ સૌથી ઓછો વરસાદ મિત્રો ભચાઉ અને કાંકરેજ તાલુકામાં દસ મિલીમીટર વરસાદ નોંધાયો. મિત્રો, અન્ય જિલ્લાઓ વિશે વાત કરીએ તો બનાસકાંઠા, મહેસાણા, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, અરવલ્લી, પાટણ, અમદાવાદ અને કચ્છ કચ્છ સહિત ભાવનગર જેવા વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળ્યો છે. તો આમ મિત્રો લગભગ દસથી બાર જિલ્લાઓ અને એકાણુંથી વધારે તાલુકાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો છે, જેને લઈને ખેડૂતોના ઊભા પાકને મોટું નુકસાન પડ્યું છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો અડતાલીસ કલાકમાં જ સર્વે કરીને સહાય ચૂકવવામાં આવે તેવી માગણીઓ કરવામાં આવી છે. મિત્રો, રાજકોટમાં માવઠાથી થયેલા પાક નુકસાનને લઈને કિસાન કોંગ્રેસના નેતાએ મોટું નિવેદન આપ્યું છે. મિત્રો, પાલભાઈ આંબલિયાએ નિવેદન આપતા કહ્યું કે કમોસમી વરસાદના પગલે જીરું, ઘઉં, ચણા, રાયડો અને કેરીના પાકને સૌથી વધારે મોટું પાયે મોટા પાયે નુકસાન નોંધાયું છે. તેમજ મિત્રો પાક નુકસાની અંગે તાત્કાલિક સર્વે કરીને સહાય ચૂકવવામાં આવે. જો મિત્રો તાત્કાલિક કરવામાં આવશે તો જ સરકાર સાચું સર્વે કરી શકશે અને સાચું નુકસાન સામે આવશે. તો અડતાલીસ કલાકમાં જ સર્વે કરવામાં આવે તેવી માંગ મિત્રો પાલભાઈ આંબલિયા દ્વારા કરવામાં આવી છે. અને આ વર્ષે માવઠામાં ખેડૂતોને એક પણ વખત વળતર મળ્યું નથી. અનેકો વખત મિત્રો ગુજરાતમાં માવઠાઓ પડ્યા છે છેલ્લા એક વર્ષમાં, પરંતુ એક વખત પણ સાચું વળતર ખેડૂતોને નથી મળ્યું અને સરકાર માત્ર સર્વેના ખોટા વાયદાઓ કરે છે, આવું મિત્રો પાલભાઈ આંબલિયાએ એક ઇન્ટરવ્યૂની અંદર જણાવ્યું છે. તો મિત્રો આ ખેડૂતોને આજે માવઠું પડ્યું બે ત્રણ દિવસ પહેલાં, તેમાં કેટલા ખેડૂતોને કેટલું નુકસાન થયું છે તેનો સર્વે હજુ કોઈ કરવામાં નથી આવ્યો. મિત્રો કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવી દેજો તમને કેટલું નુકસાન થયું છે અને જેને જેને નુકસાન થયું છે તેને યોગ્ય સહાય આપવી જોઈએ કે નહીં તે પણ કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ચૂંટણી પહેલા મોદી સરકાર મહેરબાન ખેડૂતો પર. મિત્રો, સરકારે ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી દીધી છે. સરકાર હવે ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. મિત્રો, ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે ચોવીસ હજાર ચારસો ને વીસ કરોડ રૂપિયાના બજેટને પણ મંજૂરી આપવામાં આવી હતી. સરકારનું કહેવું છે કે મિત્રો, ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર એ ડીએપી ખાતર તેરસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. પહેલી એપ્રિલથી ત્રીસમી સપ્ટેમ્બર સુધી મિત્રો પી એન્ડ કે ખાતરો પર પણ સબસિડી આપવામાં આવશે. તો મિત્રો, સરકાર જે છે તે ખેડૂતો પર મહેરબાન થઈ છે અને ખેડૂતોને સસ્તા ભાવે ખાતર મળી રહે તે માટે મિત્રો સરકારે કેબિનેટ બેઠકની અંદર ચોવીસ હજારથી વધારે કરોડ રૂપિયાનું મિત્રો બજેટમાં પણ મંજૂરી આપી છે કે જેથી કરીને ખેડૂતોને સબસિડી મળી રહે અને દરેક ખેડૂતો સારું ખાતર વાપરીને સારો પાક મેળવી શકે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આજના મુખ્ય khedut samachar. મિત્રો, કપાસની બજારમાં બે દિવસમાં મોટા ઉછાળા બાદ આજે ફરીવાર બજારો સોળસોની સપાટીએ પહોંચી ચૂકી છે. મિત્રો, જેતપુરમાં સૌથી ઊંચામાં ઊંચો કપાસનો ભાવ જે છે તે સત્તરસો રૂપિયા બોલાયો. ચારસો રૂપિયાની સપાટીએ મિત્રો ડુંગળીના ભાવ પહોંચ્યા બાદ પચાસ રૂપિયાનો ધડાકો જોવા મળ્યો છે અને મહુવા લાલ મહુવાની અંદર લાલ ડુંગળીના ઊંચામાં ઊંચો ભાવ ત્રણસો પચાસ રૂપિયા બોલાયો, જ્યારે મિત્રો ભાવનગરમાં ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા ડુંગળીનો ભાવ બોલાયો હતો. મગફળીની વાત કરીએ તો મિત્રો મગફળીમાં અંતિમ તબક્કે સામાન્ય વધઘટ થતી બજારોની અંદર ઊંચામાં ઊંચો મગફળીનો ભાવ પંદરસો રૂપિયા સુધીનો બોલાઈ રહ્યો છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર આવી રહી છે. મિત્રો, રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો હેઠળ એટલે કે એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રાશનિંગનું અનાજ આપી શકાય તે માટે સરકારે મોટો નિર્ણય લીધો છે. અન્ન અને પુરવઠા નાગરિક પુરવઠા વિભાગ દ્વારા ફેરફારો પણ કરવામાં આવ્યા છે. હવે મિત્રો શહેરી વિસ્તારો માટે જ કુટુંબનો કોઈ પણ સભ્ય માસિક પંદર હજાર રૂપિયાથી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. તેમજ ગ્રામ્ય વિસ્તારમાં માસિક પંદર હજારથી વધુ આવક ધરાવતા હોય તો તેમને પણ મિત્રો અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે મિત્રો આ ઠરાવ જારી કર્યો છે. અત્યાર સુધીમાં મિત્રો પહેલાં જે છે તે દસ હજાર રૂપિયાની આવક મર્યાદા રાખવામાં આવી હતી રેશન કાર્ડની અંદર, પરંતુ હવે મિત્રો પંદર હજારથી આવક મર્યાદા કરવામાં આવી છે, એટલે કે પંદર હજારથી ઓછી દરેક આવક ધરાવતો વ્યક્તિ હવે રેશન કાર્ડનો લાભ લઈને મફત રાશન મેળવી શકશે. વિશે વાત કરીએ તો એકસો ને એકોતેર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, અમદાવાદ જિલ્લાના વિવિધ તાલુકા અને નગરપાલિકા વિસ્તારમાં રોડ, પાણી, ગટર અને લાઇટ વગેરે જેવા કામો માટે સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આજે મિત્રો અમદાવાદ જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ હતી અને જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા જિલ્લાના મિત્રો કલેક્ટર અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં મિત્રો જિલ્લાના નવ તાલુકા અને છ નગરપાલિકાઓ મળીને કુલ રૂપિયા બાર બાર પોઈન્ટ ત્રેપન કરોડના પાંચસો ને સત્યાવીસ કામો મંજૂર કરવામાં આવ્યા હતા. જેમાં મિત્રો નવ તાલુકાના રૂપિયા એક હજાર એક્યાસી લાખના કુલ પાંચસો ને છ કામો મંજૂર કરવામાં આવ્યા. જ્યારે મિત્રો છ નગરપાલિકાના રૂપિયા મળીને એકસો એકોતેર કરોડ રૂપિયાના એકવીસ કામો મંજૂર કરવામાં આવ્યા છે. આ મિત્રો આ ઉપરાંત છ નગરપાલિકાનો પચીસ પચીસ લાખ લેખે કુલ એકસો પચાસ લાખના કામો કરવામાં આવ્યા છે. એટલે કે મિત્રો ગુજરાતમાં હવે વિકાસ કામો માટે એકસો એકોતેર કરોડ રૂપિયા સરકારે ફાળવ્યા છે, જેમાં વિવિધ કામો જેવા કે પાણી, ગટર અને લાઇટ, વિસ્તારના રોડ, આ દરેક કાર્યોને લઈને મિત્રો કાર્યો કરવામાં આવશે. વાત કરીએ તો ખાસ માવઠાને લઈને થયું એંસી ટકા જેટલું નુકસાન. મિત્રો મહેસાણા જિલ્લામાં માવઠાથી પાકને નુકસાન થયું છે, જેમાં દેત્રોજપુરા ગામથી સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ સામે આવ્યો છે. તેમાં મિત્રો કમોસમી વરસાદ અને કમોસમી માવઠાને કારણે ખેડૂતોને માઠી દશા થઈ છે. મિત્રો ઘઉંનો ઊભો પાક બરબાદ થઈ ચૂક્યો છે, તેમજ માવઠાથી પાકના એંસી ટકા જેટલું નુકસાન ગયું છે. કમોસમી વરસાદથી મિત્રો મહેસાણા જિલ્લામાં ભારે નુકસાન ગયું છે અને વાવાઝોડા સાથે વરસેલા વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારોમાં મિત્રો મકાનોના પતરા પણ ઉડી ગયા છે. મિત્રો તમને જણાવી દઈએ કે ખેડૂતોનો ઘઉંનો ઊભો પાક બરબાદ થયો, સાથે જ વરિયાળી, એરંડા સાથે સાથે મિત્રો અન્ય જે પણ ચણા જેવા પાકો હોય છે, જીરું જેવા પાકો, તેને પણ મિત્રો મોટું એવું નુકસાન થયું છે. અને માત્ર મહેસાણાનો રિપોર્ટ જ સામે આવ્યો છે, પરંતુ અન્ય રિપોર્ટ સામે આવશે ત્યારે ખબર પડશે કે ગુજરાતભરમાં અનેક જગ્યાઓએ આજે માવઠું વરસ્યું તેને લઈને ખેડૂતોનું આખા વર્ષની મહેનત બરબાદ થઈ છે અને અત્યારે માવઠું આવવાને કારણે ખેડૂતોને છેલ્લે છેલ્લે દગો મળ્યો છે. તો મિત્રો આની માંગ જે છે તે ખેડૂતો સરકાર પાસેથી ઉઠાવી રહ્યા છે. તો શું મિત્રો ખેડૂતોને આ સહાય મળવી જોઈએ કે નહીં, માવઠાની કમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદ મિત્રો જોઈએ તો દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે હમણાં. મિત્રો ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો ગુજરાતના માથે કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. મિત્રો આવી કુદરતી આફતો વારંવાર આવે છે, જેવી કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ ક્યારેક ક્યારેક આવી જાય છે. તેમજ મિત્રો ખેડૂતોને ઘણી વખત નકલી બિયારણોનો પણ શિકાર બની દેવામાં આવે છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ બે હજાર ચોવીસની અંદર દેવા માફીને લઈને અથવા થોડી ઘણી લોન માફીને લઈને સમાચાર પ્રાપ્ત થશે, થોડું ઘણું દેવું માફ કરશે સરકાર, પરંતુ આ બજેટની અંદર સરકારે દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી. આ અંગે મિત્રો ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળ્યો છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આ યોજના અંતર્ગત ખેડૂતોને દર મહિને પાંચ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. મિત્રો જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા જમા કરાવીને મહત્તમ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને મિત્રો આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં મિત્રો દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે.
વર્તમાન નિયમો અનુસાર મિત્રો જો તમે મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો મિત્રો તમારે દર મહિને બસો ને દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો જો તમે મિત્રો દર મહિને એક હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હોય તો માત્ર ને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ તમારે કરવું પડશે. જ્યારે મિત્રો આ યોજનામાં સાઠ વર્ષથી સુધી તમારે રોકાણ કરવાનું હોય છે. ત્યારબાદ મિત્રો અટલ પેન્શન યોજના અંતર્ગત તમને દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોનું દેવું માફ, રાહુલ ગાંધીનું મોટું નિવેદન સામે આવ્યું છે. મિત્રો કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ ખેડૂતોને લઈને મોદી સરકારને ઘેરી છે. તેણે ટ્વિટર પર એટલે કે એક્સ પર લખ્યું કે દિવસ રાત ચૂંટણી ખેતી કરનારા મોદીએ છેલ્લા દસ વર્ષમાં માત્ર ને માત્ર ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે. દરરોજ ત્રીસ જેટલા દેવાના કારણે ખેડૂતો જીવ ગુમાવી રહ્યા છે. રાહુલ ગાંધીની આ વાતથી કહી શકાય કે ચૂંટણી જાહેરાતમાં ખેડૂતો માટે દેવા માફીની જાહેરાત તે કરી શકે છે. અગાઉ પણ મિત્રો રાહુલ ગાંધીએ ચૂંટણી વખતે બે લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરવાની જાહેરાત કરેલી છે. તો મિત્રો તમને શું લાગે છે, કોની સરકાર આ વખતે લોકસભાની ચૂંટણી જીતવી જોઈએ જેથી કરીને ખેડૂતોના દેવા માફ થઈ શકે? ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હવે ગેરંટી વગર પચાસ હજાર રૂપિયા સહાય મળશે. મિત્રો પ્રધાન સ્વનિધિ યોજના હવે ફરી એકવાર ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી અને આ યોજના હેઠળ મિત્રો નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. મિત્રો ખાસ નાણાં મંત્રાલયે ટ્વિટર પર આ માહિતી આપી છે કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર કે અન્ય કોઈ પણ અન્ય વ્યક્તિ નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માગે છે તો તેવા દરેક વ્યક્તિને મિત્રો આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ મિત્રો આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. જે પણ વ્યક્તિએ પોતાની ફ્રૂટની નાની દુકાન કે કરિયાણાની કોઈ પણ દુકાન કરવી હોય તો તેવા દરેક વ્યક્તિઓને મિત્રો નાના માણસો માટે આ યોજના ચલાવવામાં આવે છે અને આ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનામાં પચાસ હજાર રૂપિયાની લોન આપવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો આ યોજનાની અંદર ખેડૂતોના પૈસા ડબલ થશે. મિત્રો સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરાઈ છે અને ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું છે. આમાં ખેડૂતોએ માત્ર મિત્રો ખાતરીપૂર્વકનું વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ ખેડૂતો મેળવશે. જ્યાં મિત્રો આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર સાત પોઈન્ટ પાંચ ટકાના વ્યાજ મળશે. આવી સ્થિતિમાં મિત્રો ખેડૂતોના પૈસા જે એકસો વીસ મહિનામાં ડબલ થતા હતા તે માત્ર હવે એકસો પંદર મહિનામાં ડબલ થઈ જશે અને આ યોજનામાં લઘુત્તમ એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે. પોસ્ટ ઓફિસમાં જઈને મિત્રો યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમે ફોર્મ ભરી શકો છો અને આ યોજનામાં ખેડૂતોના પૈસા ડબલ થશે. ત્યારબાદના મુખ્ય સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સ્ત્રીઓને બાર હજાર રૂપિયાની સહાય સરકાર આપી રહી છે. મિત્રો નમોશ્રી યોજનામાં નક્કી કરાયેલ કેટેગરીની મહિલાઓને પ્રસૂતિ સમયમાં સહાય આપવામાં આવે છે. મિત્રો ભારત સરકારે નક્કી કર્યા મુજબની S C, S T, B P L card ધારક, N F S A card holder, P M જય લાભાર્થી, દિવ્યાંગતા ધરાવતી બહેનો સહિતની અગિયાર જેટલી કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ હાલમાં છ હજાર રૂપિયાના બદલે બાર હજારની સહાય ત્રણ તબક્કામાં આપવામાં આવે છે. મિત્રો તમે જાણતા હશો પહેલાં જે છે તે આ સહાય છ હજારની જ આપવામાં આવતી હતી, પરંતુ મિત્રો હવે નમોશ્રી યોજનામાં સ્ત્રીઓને બાર હજારની સહાય આપવામાં આવશે તેવું મિત્રો આ ગયા બજેટની અંદર ગુજરાતનું જ્યારે બજેટ મહિના પહેલાં જાહેર થયું તેમાં જણાવવામાં આવ્યું છે. અને મિત્રો આ સહાય આપવાનો મુખ્ય હેતુ સરકારનો એ છે કે માતાને અને મિત્રો જેનું જે શિશુ છે તેને સારું એવું પોષણ મળી રહે તેના માટે સરકાર તરફથી આ પૈસા આપવામાં આવે છે. ત્યારબાદના મુખ્ય સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આજથી માવઠાઓ બંધ થશે, પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. મિત્રો હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ માહિતી આપતા જણાવ્યું છે કે ઉત્તર ભારત પરથી પસાર થઈ રહેલો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ટ્રેક ગુજરાત સુધી પહોંચતા રાજ્યમાં વિવિધ જગ્યાએ માવઠું જોવા મળી રહ્યું છે. આ ટ્રેક મિત્રો ત્રણ માર્ચના રોજ સવારે છ વાગ્યા સુધીમાં ગુજરાત પરથી પસાર થઈ જશે અને ત્યારબાદ મિત્રો રાજ્યમાં માવઠાની સંભાવના લગભગ નહીં રહે. જોકે મિત્રો પવનની ગતિ થોડા સમય માટે જોવા મળી શકે છે. એટલે કે મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ એવું જણાવ્યું છે કે ત્રણ તારીખ બાદ આ માવઠાનો ટ્રેક જે છે તે બંધ થઈ જશે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે ગુજરાત ઉપરથી નીકળવાનું હતું તે ચાલ્યું જવાનું છે. એટલે કે મિત્રો હવે જે ત્રણ તારીખ બાદ એટલે કે મિત્રો ત્રણ તારીખ પછી જે વરસાદની આગાહી હતી તે હવે નહીં જોવા મળે, વરસાદ નહીં જોવા મળે, પરંતુ મિત્રો પવન જે છે તે સારો એવો સારી ગતિનો જોવા મળી શકે છે તેવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદીજીએ ચૂંટણીની કરી આગમવાણી. મિત્રો લોકસભાની ચૂંટણી હવે નજીક છે ત્યારે પ્રધાનમંત્રી મોદીએ લોકસભામાં કહ્યું કે લોકસભા ચૂંટણીમાં લોકો ભાજપને ત્રણસો સિત્તેર અને એનડીએને ચારસો પાર બેઠકો આપશે અને ભાજપના નેતૃત્વમાં એનડીએની ત્રીજી ટર્મ નિશ્ચિત છે. એટલે કે મિત્રો ત્રીજી વખત પણ ચૂંટણી જે છે તે ભાજપ સરકાર, મોદી સરકાર જીતશે. ત્રીજો કાર્યકાળ મિત્રો મોટા નિર્ણયોવાળો રહેશે તેવું પણ નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે અને આ ત્રીજા કાર્યકાળની આગામી સો વર્ષનો પાયો નાખનાર હશે. મોદીજીએ કહ્યું કે હું ખાતરી આપું છું કે અમે ત્રીસ વર્ષ નહીં લાગવા દઈએ, માત્ર ત્રીજા કાર્યકાળમાં જ દેશ વિશ્વની ત્રીજી સૌથી મોટી આર્થિક શક્તિ બનશે, આ મોદીની ગેરંટી છે. તો મિત્રો આ દરેક જે છે તે વાક્યો મોદીજીએ લોકસભામાં ઊભા રહીને કહ્યું છે કે ત્રીજી વાર હવે ફરી એકવાર મોદી સરકાર બનવા જઈ રહી છે. તો મિત્રો આ વચ્ચે તમને શું લાગી રહ્યું છે, હવે આ ત્રીજી આવનારી લોકસભાની ચૂંટણી છે તેમાં શું મોદી સરકાર ત્રીજી વખત પોતાની સરકાર બનાવશે કે પછી કઈ પાર્ટીની સરકાર તમે લાવવા માગો છો, કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો નાના ખેડૂતોનું જીવન સુધારવું એ અમારી પ્રાથમિકતા છે તેવું મોદીએ જણાવ્યું. મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિની ઉજવણીમાં હાજરી આપી હતી. આ દરમિયાન મિત્રો તેમણે કહ્યું કે સરકારનો ઉદ્દેશ્ય નાના ખેડૂતોનું જીવન સુધારવાનો છે અને અમે ખેડૂતોને એવા આધુનિક બિયારણ આપ્યા છે કે જે હવામાનમાં થતા પરિવર્તનનો સામનો પણ કરી શકે છે. પ્રથમ વખત અમે પશુપાલકો અને માછીમારોને પણ કિસાન ક્રેડિટ કાર્ડની પણ સુવિધા પૂરી પાડી છે. એટલે કે મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ગુજરાતના દરેક નાનામાં નાના ખેડૂતોનું જે જીવન છે તેને સારું બનાવવું, જીવન સુધારવું તે અમારી એટલે કે નરેન્દ્ર મોદીની સરકારની પ્રાથમિક પ્રાથમિકતા રહી છે.